bhavnagar શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા બુધવારે રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. bhavnagar શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે bhavnagar શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ 10 કલાકે bhavnagar શહેરના ક્રેસન્ટ ચોક બગીચામાં આવેલ પૂજ્ય બાપુજીની પ્રતિમાને વંદન કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો આ કાર્યક્રમમાં bhavnagar શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો, યુથ કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, સેવાદળ, એનએસયુઆઈ તેમજ bhavnagar શહેર કોંગ્રેસ સમિતિના જુદા જુદા તમામ સેલના આગેવાનો, કાર્યકરો અને bhavnagar શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ અને bhavnagar મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા હાજર રહ્યા હતા. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
આજે 2 ઓક્ટોબર મહાત્મા ગાંધી દિવસ, એટલે કે આપણા રાષ્ટ્રપિતાનો દિવસ. પણ અત્યારે જે રીતે આપણે રાષ્ટ્રપિતાને યાદ કરીને જે રીતે બધા આપણે ભેગા થઈએ છીએ, પણ આપણે તો રાષ્ટ્રપિતાને આપણા દિલમાં રાખેલા છે અને આખી દુનિયા ગાંધીજીને યાદ કરે છે. અત્યારે જે સમય છે એ સમય જો ગાંધીજી અહીંયા હોત તો ગાંધીજી પોતે ખૂબ જ વ્યથિત અને દુઃખી હોત. પણ જે ગાંધી વિચારધારા સાથે સંકળાયેલા છીએ અમે બધા, એ બધા જ અહીંયા ભેગા થઈએ છીએ. અમારા પ્રફુલભાઈ હોય, પ્રકાશભાઈ હોય, હેમંતભાઈ હોય, આરજે સાહેબ હોય, જીતુભાઈ હોય, આ બધા જ અમે કાયમ, જીતુભાઈ દેસાઈ છે, અમારા બધા જ અહીંયા માતંગી શૈક્ષણિક ટ્રસ્ટનું સરસ મજાનું ટ્રસ્ટ ચાલે છે. અને ગાંધી જયંતિનું 2 ઓક્ટોબરે અને 30 જાન્યુઆરીએ અમે તો યાદ કરીએ છીએ, પણ એ બાને બધા જ અહીંયા યાદ કરીને એક કલાકમાં જોડાઈ જાય, પણ પછી કોઈ એની વિચારધારાનો અમલ આજે નથી, એનું એક બહુ દુઃખ છે. તો આપણે ગાંધીજીને હંમેશા યાદ કરવા જોઈએ, ગાંધીજીની વિચારધારાને આપણે અમલમાં લાવવી જોઈએ, એવા અત્યારના નેતા થાય એવી શુભેચ્છા.